શું વાત છે ભાઈ, લાગ્યો એમ ને મીશોનો ipo? હાલો વેચી નાખી ત્યારે. કેટલામાં વેચું બોલ? મૂકી દઉં ને સેમ પ્રાઇઝે. કેમ? પણ એલા પછી વેચાય નહીં, ખમવું પડે ભાઈ. 5 પછી આમ કે આમ ભાઈ કરી નાખ ને. હાલો 170 રાખું. આમાં બેહવું પડશે ઘડી. હું ઉપર ભલે ને જાય ને, પેલા આનું તો થવા દે, 170 તો આવવા દે. 172 કરું? હાલો મોડિફાઈ. હાલો કરી નાખ્યો મોડિફાઈડ 172. કેમ હજી? એલા નો કરાય એટલું, હમણાં નીચે વિયો જાય એલા. તારો ipo છે ભાઈ, તારા શેર છે. હાલો વાંધો નહીં, 175 કરી. હાલો હું તો ના પાડું છું, હજી કહું મોડિફાઈ કરીને 172 રાખ. વટી ગયો એમને 173. શું કે 177 કરી નાખું? હાલો 177. તું પણ એલા આય મૂકે એમ નથી. હાલો 177 બરોબર છે. 176 હશે, 177 થઈ જાય તો તારું છૂટું થઈ જાય. એટલે આ તો માઇનસમાં જાય છે. 175, 174. કેટલા કરું? 175. લ્યો 173, 172. એટલે કેટલા કરું બોલ બોલ હટ. 172, 171, 100, 170.5, 170. બોલ બોલ કેટલા કરું હવે હટ. કેટલા? 65. હાલો કાંઈ ગયો એલા? હાલો.